નમસ્તે આજે ત્રણ મોટા સમાચારની વાત કરીશું જેમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી મોદી પર પ્રહાર સનાતન ધર્મ બચાવવા સંતો મેદાને અને સુરત માં દીવ જેવું બિયર બાર ઝડપાયું સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો આજ પ્રથમ સમાચાર જોઈએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ના પીએમ મોદી પર પ્રહાર લોકસભા ચૂંટણીમાં જીતના એક અઠવાડિયા પછી રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડા આજે પ્રથમ વખત રાયબરેલી પહોંચ્યા હતા તેમણે એક સભાને કહ્યું કે જો મારી બહેન પ્રિયંકા ગાંધી વાડા વારાણસી બેઠક પરથી ચૂંટણી લડ્યા હોત તો તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોટા અંતરથી હરાવ્યા હોત રાહુલ ગાંધીએ કહ્યું કે હું કોંગ્રેસ પાર્ટીના તમામ નેતાઓ અને સભ્યોનો અને અમેઠી અને રાયબરેલીના લોકોનો અમને જીતાડવા માટે આભાર માનું છું આ વખતે કોંગ્રેસ પાર્ટી અમેઠી યબરેલી ઉત્તર પ્રદેશ અને સમગ્ર દેશમાં એક થઈને લડી હતી હું સમાજવાદી પાર્ટીને કહેવા માંગુ છું કે આ વખતે તમારા નેતાઓ કોંગ્રેસના નેતાઓ સાથે ચૂંટણી લડ્યા હતા ત્યારબાદના સમાચાર જોઈએ તો સનાતન ધર્મ બચાવવા સંતો મેદાને આ વિશે વિગતવાર જોઈએ તો શંકરાચાર્યએ કહ્યું ધર્મ સંસ્થાઓ અંદરો અંદર નહીં અધર્મીઓ સામે લડે મોરારી બાપુ બોલ્યા સનાતન ધર્મનો નાશ કરવાની કોઈની તાકાત નથી છેલ્લા ઘણા સમયથી સાળુનપુર મંદિરમાં હનુમાન દાદાના દીક્ષિત્રોના વિવાદ સહિત સનાતન ધર્મ દેવી દેવતાઓના થઈ રહેલા અપમાન મામલે સંતોએ બાંધીઓ ચડાવી છે આજે રાજકોટના ત્રંબા ગામ ખાતે સનાતન ધર્મ બચાવવા માટે સંતો મેદાને પડ્યા છે સનાતન ધર્મની રક્ષા માટે સંત સંગોષ્ઠી સંમેલન યોજવામાં આવ્યું હતું સમાચાર તરફ આગળ વધીએ તો સુરતમાં દીવ જેવું ગેરબાર ઝડપાયું આ વિશે વિગતવાર જોઈએ તો સુરતના સારોલી પોલીસ સ્ટેશનથી માત્ર એક કિલોમીટર દૂર અંતરે એક વર્ષથી ધમધમતા મીની બિયર બાર ઝડપાયું છે સ્ટેટ મોનિટરિંગ સેલ સ્થાનિક પોલીસના નાક નીચેથી દરોડા પાડીને ધમધમતા બિયર બારનો પર્દાફાશ કર્યો છે આ બિયર બારમાં નશેડીઓને દીવ દમણ જેવી ખુલ્યામાં સુવિધા આપવામાં આવી હતી સંચાલકે બેયર બારમાં ગ્રાહકો માટે ફ્રીજ કુલર ટેબલ ખુરશીની સુવિધા રાખી હતી જોકે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને દસ ગ્રાહકો પકડ્યા છે તો આ હતા આજના મુખ્ય સમાચાર મળીશું નવીન પડે સાથે નમસ્કાર